હા હું ના આમ હો, આ પોયલા પાછા કરવાનો દુઃખ ના જીવો, પણ કશો વાંધો નહીં. એક વખત આ સરસ મજાનું મકાન તૈયાર થઈ જાય ને પછી ખરા ને સારી ગાડી લાવવી છે. ગાડી લઈને હે લીલા લેથી ફરવાનું. પણ આ પેલીને ખબર નહીં પડતી, આ મને બુદ્ધિ જ નહીં. બોલો હું કરવાનું, એને કઈ કઈ થાક્યો. ખાલી હેતરમાં જોઈ છે અમુક કોદા ખોતારવાનું મેલ ના હોય તો શક્તિ મકાઈનો પાડ્યો રાખ, તે વાઢી વાઢી લાઈન અને શાંતિથી ઘેર બેહરાવાનું હોય. આટલા બધા રૂપિયા થોડું કોદા ખોતરવા જવાતું હશે.
ભાઈ તમે તો તે દાડ મસ્કરીઓ કરતા હતા અને જોયું સિમેન્ટની ગાડીઓ ઉતારી દીધી, સિલાઈ લાવી દીધી ને બધું ઈટો આવી જાય ફટોફટ.
આ મારો વર્ષો લાયો ચોથી રમતો.
લાયો શોથી નહીં, પણ આપણું જૂનું ઘર ખરું ને, મને તો એવું લાગે કે હિમોની કોક તો નેકર્યું જ છે.
હા, ઈમો અરે બધું લાવી દીધું છે, નકર રૂપિયો નતો મોઢા મેલવા મરી જાય તો.
અને બાપો ખરા ને, મને યાદ છે આપણે બેઠેલા હતા, આપણે બે જણા જ હતા, એ તો નતો પણ કે તમારે મજૂરી કરવાની ચિંતા નહીં રહે, તમારા માટે મેં ઘણી મજૂરી કરીને ઘણું મેલીને જ્યો, તમે મને કે યાદ કરશો.
હા, અરે એવી વાતો તો રોજ એવી વાતો તો રોજ કરતા, પણ આપણને શું આવી ખબર હતી? આપણા મનથી કે જમીન રાખી છે અને ઘર ને બધું બનાવી દીધું, પછી આપણે હું કા પૂછવું પડે બીજું?
પૂછવું તો પડશે. અને જો નેકરી તો હોય ને તો કાયદેસરના ત્રણ ભાગ પર જો મુન.
ના, અરે તઈ હરખા ભાગ પાડ દેવાના.
ઓવા
તાણે એમને થોડું કઈ એકલો બથાઈ પડતો હે, આપણું બધું ભાગવું છે.
જોયું અત્યારે શું પોયલા પાછા કરું જો ને, તો કશું નેકરી જ ના હોય એમ.
અને પેલું લેગું તો જો બદલે છે.
લેગું તો કદી નહીં શકું, આમ નહીં શકે અઠવાડિયે ધોવા શકું,
આ શિકારીને ઘેરથી ધોઈ આલે છે કે નહીં ધોઈ આલતી કોઈ ખબર જ પડતી નહીં.
એમાંય પૈસા બચાવતો હશે. ઓવા
ઓવા, અને અરે રે ને ઓમ જૂનો લુગડો પહેરી ફરી એટલે દેખાય ના કાંઈ એટલા. એ ગફરિયા
ગફુર
આવો ભાઈ,
મજામાં ભાઈ?
હા મજા જ હોય કે આપડે હું દુઃખ હોય તાને.
આપડા
સિમેન્ટ ને શિલાની પર ઉતારી દીધું કીધું.
હા અરે યાર કહું ઘરનું કામ ખરા ને જલ્દી લઈ જાજે, નકર પાછું ચોમાસું આવે ને તો પાછા પલરી જઈએ.
હા હા
અમાર તો સાપરામ રહું એના કરતી બંગલામાં રહું.
તમે તો એમ કે
હું ખોટું હું ખોટું?
ગફુર ત્રણ વર્ષે કોમ પૂરું કરવાનું હતું તો હસબોન ને આ બધું આયુષ્યથી.
હા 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 હું ના હમ ચમ હા હું ને નહીં આલ્યો જમ અમારા પાન એટલા તો રૂપિયા હોય કે ના હોય લ્યા.
હા હું ને આલ્યું. હા, હમણાં સુધી વાતો કરતો હતો કે ભાઈ મોઢા મેલવા રૂપિયો નહીં, અને એકદમ આયા ચોથી.
આવું ભાઈ સમય સમયની વાત છે.
ના ના ના,
કાલે તમારો હતો, આજે અમારો છે.
કપૂર જે હોય હાચું હોભરો, જે હોય હાચું બોલી દેજો, નકર પછી કોક નવું થશે.
અરે અલે એમાં હું સાચું બોલવાનું?
ઓવા
જે સહી કીધું તમોન
હા
જે જે સાહેબ કીધું નહીં.
તાને
જો ભાઈઓમાં રાગ નહીં રહ, કોઈ નેકર્યું હોય ને તો કાયદેસર ત્રણ ભાગ પડશે એમ કેવું છું હું.
હા
હું નીકળી હાનું
હા, હેડો, એ તો ભૂલી ગયો પૂછો. આપણો પાયા ગોઠતા હતા તે હું હું નીકળી તું કયો.
પાયા મોતી હું નેકરા માર ભાઈ.
ત્રણ ભાગ પડશે.
હા હું ના હમ માટી નેકરી, મોતી ઈટિયાળા નેકર્યા, કોલસા નેકર્યા, કાગળ નેકર્યા. મારા વજે કાગળ કંટાળી ગયો પાયા ગોતતા ગોતતા. પેલા મોણા સાથ અને મજૂર એ કંટાળી ગયા. હું ને
એ વખત ચો પડીકો મળતો હતો તે કાગળ નીકળ્યા છે. આપણા બાપા શું કાગળ દાટ્યા છે?
હા પરિકોત નતો એ વખત.
અલ્યા પણ કોથળે તો હોય કે પ્લાસ્ટિક ની ના હોય, કચરો હોય ને બધો યાર.
કપૂર સાચું બોલ, સાચું બોલ.
હું છે? અરે સાચું જ બોલું છું કે
જે તું જેનો છે ને એટલે બકાય નહીં એમન હો, એકલો ધણી ના થઈ જાય.
ભાઈ તું હજી બે લફાવ તું મેલ. અને
પણ હનો ધની યાર તમે.
એટલે તાર હાથું બોલવાનું નહીં બોલવાનું
અરે આપણે ભાગ તો પાડ્યા જ અમુ
હાથ.
અરે ભાગ તો પાડી દીધા, પણ હજી ભાગ પાડવાનો રહી ગયો.
એટલે મારે શું કરવાનું?
ચમ લે, તને જમીન નહીં આલી, તારા ભાગમાં ચિઠ્ઠીઓ ઉલાટ
એક સાથે મોટા ભાઈ છે તે બંગલો લઈને બેસી ગયા છે અને તું છે તાર લઈને મારા ઉપર ટોકરી વગાડવાની ઘેર.
લ્યો. આ જોયું નહીં જતું, મને ખબર છે.
જો ભાઈ ગફુર, આપણા છે ને જે નેકરી હોય ને એ હરખે હરખો ભાગ પાડી દો, એટલે આપણે બધા હહોનું વાળું થઈ જઈએ.
અમે અમે તો ઠંઠર ગોપાલ જેવા વધ્યા પાછળ.
અલે માર,
તું ચિંતા કરી રમતું, જે નેકર્યું છે ને એમાંય તારો ભાગ આવશે, મારો ભાગ આવશે ને ગફુરનો ભાગ આવશે.
અલે તંબુરાનો ભાગ અલે અહીંયા નહીં નીકળ્યું.
હાથ શું બોલ, નકર હું નહીં શું બોલ.
સાચું જ બોલું છું કે
બોલ,
અમારી જિંદગી કોઈ મજૂરી મજૂરી કરવાની જિંદગી બોલ.
અલે કશું નહીં નીકળ્યું યાર, કામ આમ કરો છો?
હા
મને હાથ ઉપાડતા દયા આવે છે. તું જેનો ભાઈ છે એટલે તું સાચું બોલી જાઓ.
અલે
બાપાનું ઘરનું હતું, બાપો મને કહેતા હતા કે હું મેલીને જાયો.
શું કર શું કર મેં લઈને ગયા લે?
મન જૂના ઘરમાં કોક ગાલેલું જ છે ખૂણા
સાચું બોલ, બોલ.
અલે સાચું જ બોલું છું, મારો જીવ લેશો તમે.
અરે જીવ જતો રહે તો ચાલશે, પણ ભાગ આલવાનું કર. આજ ભાગ લીધા વગર નહીં દેવાના. અમે આયા છો આટલા બધા રૂપિયા આયા છે, ગાડી શિલાહારી લાવી દીધી, કપચી લાવી દીધી, સિમેન્ટ લાવી દીધું, રેત લાવી દીધી, ઈંટો લાવી દીધી, એકદમ લાવ્યો ચોથી.
બધા પૈસા આયા છે
એ તો
અને મજૂર પોચ માંગે તો દહ હાલવાના.
હા, અને મજૂર પેલા બોલાયા હતા ગોડવા, તે કાઢી મેલ્યા, જાતે ગોડ્યું અને પછી પાછો મજૂર બોલાયો.
ડબ કારીગરો ડબલ પૈસા લઈને એટલે કારીગર હોય બીજા બંધ કઈ દીધું હોય કોણ ચાલુ કરે?
કોક તો સજ. હા, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
ના ના ભાઈ, એવી કોઈ અલ્યા એ તો ઉસી પાછી ના કરીને લાયો છું.
તને ઓછી પાછી ના કોઈ રૂપિયો આલાયો નહીં.
જો ગફુર તું સાચું બોલી જા ને ભાઈ ભાઈ ની દુશ્મની થાય ને તો પછી
એ ના, અલે અલે સાચું કહું છું,
પાડી દે, પાડી દે. સાચું બોલ
ના પૈસા લઈને પછી
પણ નહીં ભાઈ, શું લાવું હું પૈસા યાર? હમ ના આવ્યો મારા આવ્યું છે.
ભાઈ. અરે મને વધારાનો જોક તો પછી હું મારા વગર નહીં રહું ને.
ગફુર જો અમૃત જુદા રહે છે, અમૃત વેચ્યો, પૈસા તો નતા જ કોઈના પાન, પણ તમાર પણ આયા છો સાચું બોલ.
અરે યાર લાયો ભાઈ, ભાઈ બંધ બાંધી લાયો, ભાઈ બંધ બાંધી.
પાયો ગોડ્યો પછી જ મારું નવું થયું છે. હા
હજી સાચું બોલું છે કે પછી ખબર છે ને મારી?
હા સાચું જ બોલું છું યાર.
મરી જા
એ
ગફુર,
હું નીકળ્યું તું ભાઈ?
એ ગફુર બધા, એ ગફુર ગફુર
ગફુર, ગફુર,
એ સનેડો સનેડો, એ સનેડો સનેડો, લાલ લાલ સનેડો સનેડો સનેડો, હે સનેડો સનેડો, તનના ધાણા તનના ધાણા તનના
એ નાટક કર્યા વગર સોનું મોનું હલવાન કર.
હે
ધાણા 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 ધાણા.
એ કદી આવ્યો ખરો ને? ગમે જેવું ડીજે વાગતો હોય ને તો એની જિંદગીમાં નાસ્તો નહીં ને પગ સમ ઉપરે છે. એ ગફુર હા
નાચ નાચ
એ ગફુર,
એ મારા હૈયે વાગ્યા ઓ બેવફા, તમે છો એ ના ના ના.
તું નાટક કર્યા કર, હું ને
હારું હારું, હું નીકળ્યું,
એ કોણ હાલ્યા? હે અકર ચક્કર ગોર ચક્કર ભમરડી રે, હે તારી મારી જોડી ચક્કર ભમરડી રે, ઢજરંડી જિંગ ટડડન ઢજરંડી જિંગ ડીજિંગ ઢજરંડી જિંગ.
અમે વાયકણ નાચવા નહીં આયા.
ભાગ લેવા આવ્યા છીએ.
તું ઓવ નાટક કરવા નહીં આયા હોય.
મહા, અરે મહા સાના આયા તમે? ઓહો ફુવા, તમે અંગત આયા છો? મને તો ખબર જ નહીં. ફુવા આયા તો આયા, ઘણા વર્ષે આયા, પણ મહાને અંગત લેતા આયા.
અલ્યા તારો ભાઈ શું મણકો મુસોવાળો.
એ સટક્યું જીવ
આયા છો તો એ મહા એ વાત નહીં કરવાની. આજે આયા છો ને બે જણા, આપણે ત્રણે જણા અંગાત ખરા ને મસ્ત સરસ મજાનું ખાવાનું બનાવીએ અને મંગાવજો. મને ખબર છે મહા
મેલો તો મારા મોઢામાંની દોત નીકળી જશે. આ તારા બે ભાઈ છે.
અલ્યા તારા માહો નહીં, આ તારો ભાઈ રમતું છે, હું તારો ભાઈ મોટો મણકો.
ફુવા, મારા ભાઈઓની ચિંતા ના કરો. હું ખાલી પગ મેકું ને ઊભી પૂન તને બે બે નાઈ જોય એટલી આપણી ધાક છે.
કોણ કોણ નાઈ જાય?
ખાલી મારા ભાઈ હું એક સનકો કરું ને તો કહો બેજો મારા વૈયા જો બેસી જોય. અને પેલો મારો ભાઈ રહ્યો મોનકો, મોનકો એને તો ખાલી એક છનકો કરું ને તો યા એકી સોટી જાય રે જાય, પાછળ જોવાય ના રે. વાહ જપો જપો મહા, મને ખબર છે તમે બે જણા આવું કરવા આવ્યા છો. મંગાવ છું યાર, પણ મહા મહા આ નહીં કરવાનું, આ નહીં
કશું મંગા નહીં. આ બરો ધતિંગ ખરો ને બંધ કરો અને પેલું નેકરી છે ને એ હાલવાનું કરો, નાટક નહીં કરવાનો.
હાવ હાલવાર કરો હેડો, ત્રણ ભાગ પાડી દો.
ને કરવાનું જ છે, પણ આ ખાઈને પીને નીકળો લેડા મારા ઘાત.
અલ્યા ધાકવું છે, નહીં ખાવું તારું.
ફુવા જવાનું જ છે પછી હું તમને નહીં રોકું, મને ખબર છે ઘેર ફઈને એકલો તકલીફ પડે છે.
મોણકાભાઈ તમે લાફો જેવો મેલ્યો ને પેલા થોબલા હિસકોના ને એટલે ઓને ખરો ને મને લાગે મગજના વાટાવામાં ઢીલા થઈ ગયા ને એવું લાગે.
હા એવું લાગે, બધું ઓળખતો નહીં.
ના તો મગજના દવાખાના લઈ જઈએ. એમ કરો તમે ખરા ને ઓને ના તો શાંતિ પીને મોચામાં બેહારો ઊંઘારો કે હું અમે આવીએ.
હા
શાંતિ ઊંઘાર.
એ ફુવા ટૂંક સમયમાં લાવી દેવી છે. પછી આ તમે ખરા ને બાજુ બેજો, કંડક્ટર આવવાનું તમાર, અને પછી હું ચલાયો બપમ બપમ ગાડી લાયા.
કશો વાંધો નહીં, લાવીએ લાવીએ.
એ ફુવા ભાઈને એવું કર્યું છે, ઘેર મજા આવશે ને બધો.
અલ્યા તારો ફુવો નહીં, તારો ભાઈ શું.
મારા ભાઈની એમ ચિંતા ના કરો. ભાઈ બેહો, મારા ભાઈ આવે ને એટલે વાતો કરો, બરોબર? ઈવન હું કહું છું આવશી.
હાલ તું એકને શાંતિથી ઊંઘજે, હું આવું છું.
મારા
હો
સકાન જોશો
આવું ઘેર જઈને.
ઘર તો આવ્યું ને, આપણે ઘર જ છે કા. આવું ગોખલો છે ફુવા બેહો, ગોખલો નહીં કોઈ. તમારું ઘર એ મારું ઘર, અરે મારું ઘર એ તમારું ઘર.
આ કંટાળો લાવી દે. ના હોય તો તું બેસજે.
ના ના ફુવા બેહો.
અલ્યા તારો ફુવો નહીં, તારા ફોન જવા દે કે ઊંડા કુવામાં.
એ ફુવા, એ ફુવો છો? ફુવા, તમે ફુવો છો એટલા ના બોલાય. ફુવાન હું જો તે બોલ્યો થોડું ચાલે. ઊંડા કોમ તો જવા દેવાના છે. આપણે તો ખાટલામાં બ્યો.
સારું કશું વાંધો નહીં, તું એકન ઊંઘ, હું આવું. હો
શું જો?
આવું થોડું કોમ છે.
હા, તો તો જતા હોય, એને કોઈ ના રોકે. ફુવા, એને કોઈ ના રોકે. જતા હો અને જલ્દી આવ.
સારું હું આવું, એ તો આવીને બનાવું છું.
હું બનાવું?
હા તું ઊંઘ.
હા,
હા કંટાળી ગયો.
ઊભી રે, લે લેતી જા. મારા વૈયા બે ખાઈ પીને મારા અંગાત પડ્યા હતા કે હું નેકળ્યું છે, હું નેકળ્યું છે, છોતી લાયો આટલા બધા પૈસા. આ નાટક ના કર્યું હોત ને તો મારા વૈયા અરે લીધા વગર જોત ના ભાગ. પણ વાં જીગર કઈને કહી દીધું, હું પાછું ભસી નાખ્યો, એમાં તો આને શક નહીં પડ્યો હોય. પણ ગમે તે કરી અને મારા વાનો ઓર કરવો પડશે. મારા ખરા ને અમુ આ બેહ્યા જેવું નહીં, વતી ને કરવું પડશે. અને કાલે બે આવશે ને તે મારા વૈયા દવાખાને લઈ જશે, વગન પણનો અંજીસર ખાવા પડશે. એ પેલા મને નીકળી જવા દેવાથી.
જલ્દી ગાડી બોલાઈને આવવું પડશે. અને ખરા ટાઈમ ઓને શા મોટા શિકાર ઢીલા થઈ ગયા? મગજ સટકી તો જીવશે, ઓળખતો નહીં. આનું શું કરવું? ના સટકી હોત ને તો ભાગ તો આવી ગયો હોત ને, તો મુએ ના હંગાત હંગાત મારે મકાન મસ્ત બનાવી દોત. ગમે જેટલો ખર્ચો થાય, હોશ કર્યા અંગત તો મેલવું નહીં. જઈને તરત ગાડી બોલાય ને અને હારા મગજના દવાખાને જઈને અને મસ્ત ફોટા બોટા પડાઈને કમ્પ્લીટ દવા કરાવીને કમ્પ્લીટ હોશ કરાવી દેવું છે.
શું કરવાનું? ખરા ટાઈમમાં માર ભાઈ ગફુરનું સટકી ગયું છે. મુયા ઉતાવળ્યો છું. આ લાફા ના મેલ્યા હોત ને બેહારીને સમજાય હોત ને તો બધું પટી જોત ને વર આવી જોત. પણ મુયા વળી રિહાળ માણસ છું તે બે ચાર લાફા ઘસી દીધા અને લાકડી કોણો ને માથો વાગ્યું ને મગજ કોમ હાલતું નહીં. એમ શું કરવાનું? ખરા ટાઈમ ફરી ગયું છે વાનું. અને માલ ધર્યો છે ને તો પાછા લોચા જ પડવાના છે. અમે એનું કમ્પ્લીટ થયા વગર તો કેવી રીતના ખબર પડશે કે આટલો માલ એનો જર્યો છે? ગમે તે થાય, ગમે એટલા પૈસા વાપરવા પડે, પણ એને દવાખાને લઈ જાય ને હાજો તો કરવો જ પડશે. તાણે જ એમાં થોડું મળશે અડધું અડધું. ના, ગમે તે કરીને દવાખાને તો લઈ જ જવું પડશે, કમ્પ્લીટ કરવો પડશે. કમ્પ્લીટ કર્યા વગર મારો મેર પડે એવું નહીં. અને પાછો માલ તો જરેલો જ લાગે છે, અને એનો ના કે તો પછી લોચા પર અવળું થઈ જાય. એના કરતા જલ્દી જવા દે ને, દવાખાને લઈને જવું જ પડશે વાની.
આ મારા ઓરછિયા જોખમ સેવા માણસો ભર્યા હકે.
સાચી વાત છે, કોઈના પર વિશ્વાસ રાખ્યા જેવો નહીં અત્યારે. મારા બધા કોમ કરવા બોલાવે છે, પણ આટલા પૈસા આલજો, પણ લેવા જઈએ ને એટલે કે આટલા ઓછા લ્યો કા. એટલે શરમ નહીં હતી? અમે આ મજૂરી પર પૂરું કરતા હોય અને આ જોજે
આ મારા ઓરછિયા સેવા માણસ હે કે રૂપિયાને ચાર અધીલ્યો કરે એવા હે.
ત્યારે પૈસા વાળા હોય ને એ કંજૂસ જ હોય.
એટલે આ મોણ મોણ આપણને તો કોમ મરે હા, અને એમાંય બધા હવે મરે ને તો આપણો છોકરો પૂછીએ મરે કે.
ટ્રાફિક વધારે હતું ને તે વળી મોડું થઈ ગયું દૂધ ભરાવાનું. હજુ કેટલું બધું કામ છે મારે. પેલી જતી રહી છે પાછી ખેતરમાં.
મારા વશા તો ત્યાં આવું છું. હા, ઝલક નિકલા જા, ઝલક નિકલા જા, એક બાર આજા જા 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 જા, એક બાર આજા જા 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 જા. ઓ ધણી ચુનરિયા તેરે નામ કી, ઓ ડલી ચુનરિયા તેરે નામ કી. ટીણી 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 ટીણી. ઓ ડલી ચુનરિયા હે તેરે નામ કી.
શંકર,
રમણીયા,
આ વાનો તો ગફુર એમ પાછું.
મને લાગ
ગફુર ચમ ખુશમાં છે?
એ How are you, Gafur?
ચમ ખુશમાં છે?
ફુવા,
અલ્યા ફો નહીં, હું રમણ. અલ્યા કા નતો પાયા ગોડવા કાલ.
અલ્યા યાર ફરી ગયું છે કહું ફુવા તમાર. અને મહા તમે યાર છો નીકળી જતા, હું તમારા પાછળ પાછળ જેટલું ફર્યો આખું ગોમ ફર્યો, ખાવાનું ઘેર તૈયાર થઈ ગયું છે. લેરો
અલ્યા ગફુર આમાં નહીં ફરી ગયું, તારા ફરી ગયું લાગે. અલ્યા રમણ મુ
એ અલ્યા ફુવારો, મારા કોઈ બીજી વાતો ભરવી નહીં, પેલો ઘેર શીરો ઠરી જાય છે.
અલ્યા પેલા ડુંગરિયાની પાયા ગોડવા જઈએ, તારે મગજ છે કે નહીં?
ડુંગળી ડુંગળી તો લાયો જ છું, ડુંગળીની ચિંતા નહીં કરવાની. લેરો
એ ડુંગળી નહીં, પેલો ડુંગળીયો.
ડુંગળીઓ ઘણી કટ્ટુ લાઈન મેલ્યું છે. લેરો અને બધી ચિંતા કરો, મને ખબર છે. તમારો વનાંગ ડુંગળી જોવે છે.
અલ્યા એ પીવાનું નહીં, આપડે ઘર પેલો ડુંગળી નહીં, એને પાયા ગોડવાના છે.
બધી વાત મેલો, બધી વાત મેલો. લેરો આપણે જવાનું છે ઘેર. હેરો હેરો, પછી આરામ કરો. લેબરામ સોય લો શાંતિથી.
અલ્યા તારે જો જવાની જા ને, અમારું કોમ હુકા ખોટી કરે.
શંકરિયા
હે ઓડની ઓડું ઓડુને ઉડી જાય, ના ના રે રે વાય, ના ના રે સેવાય, હે મારા હૈયામાં ફુવા મહા કોઈ કોઈ થાય. હે ઓડની ઓડું ઓડુને ઉડી જાય.
અલ્યા
લેરો ઘેર જઈને સરસ મજાની હા ના હેડો લેરો, આપણે ઘેર
આ તું બહેણી પકડજે અને ઘેર જઈને ઓઢણી ઓઢી લે.
અલ્યા અલ્યા ઘેર લઈ જઈએ તારે હેડ.
જવાનું છે. એ ફુવાન મહા તમે આયા છો ને, આજે આનંદ જ નહીં માતો. લેરો આપણે ઘેર હેરો લેરો.
અલ્યા ઓને નાખ ને ભૂઈ, ફરી તો નહીં ગયું ને અમૂર્દું અમૂર્દું જતું રહ્યું હો.
હોટ
જો હું તમને ઘેર કાઢ્યો ને તો મારી ફઈ રહી છે, અને એ તમને તો ખબર છે, મને તમારે બે વખત તો ભાવતી નહીં.
અલ્યા
અલ્યા હું નાટક કરું છું બધા.
નહીં તો હેડો તો મને નહીં છે.
અલ્યા રમણિયા, ઓનાવાદી આપણે હોય બેહી રહો ને તો આપણે આજે મજૂરી વગર રહો ને તો હોદે લોટ લાવ્યા વગર નહીં રહું.
શંકરાજી વાત ચા નાટક કરે છે હો.
ના હોય તો
આપણે હેડ જઈને આવતો હતી હેડ.
હે રાતો અંધારી થતી ને, હે વાયક આયો હે ફુવા બે જોજો, મંદિરાન તંબુરા લઈને આજે તાર તોડી નાખવાના છે. હે પિંજરે કે પંછી રે, હો તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. ફુવા આ તો હું લાલ થઈ ગયા મારા વૈશા. હાય હારું કર્યું, ખરા તાનો ખેલ પાડી દીધો. નકર મારા વૈશા બે ખરા ને જઈને કહી આવ કે ગફુરિયો તો કમ્પ્લેટ હતો, પાછો મારા ભાગ આલવાનો થોત હતો એના એ થઈ ગયો. અમુક ખરા ને આપણું ગોમ કરવા દે, ગમે તે માણસ ગોમનો આવે ને તો આપણે ખરા ને આ નાટક કરવા પડે. જો ને ખબર પડી જાય ને કે ગફુરભાઈ કમ્પ્લેટ છે તો ગફુરભાઈ નો મોત છે.
ને રમણ, મને હારું કોઈ સમજાતું નહીં, ઓને સટકી હને જીવો
હા તને સમજણ પડી? તાર રમતું ને વાત કરતા નહીં, સાચી વાત છે.
કોક જર્યું છે નહીં.
હા એટલે ખરા ને મને ફરી ગયું લાગે છે. હારી હારી વાત છે કે આપણા પાસે એટલા બધા પૈસા નહીં, નકર આપણી દશા પાછા ગફુરે જેવી જ થાય. મજા થોડા મજા છે. આવું છે પેલો માલ નીકળ્યો છે ને અતિશય એટલે ના બાર બાર એટલે ડગડી ખાઈ જાય.
જો મજૂરી કરી અને આજે હો લાયા, હો વપરાઈ ગયા, એટલે આપણને તો કોઈ ટેન્શન આવે નહીં.
હા
અને ઓને વધારે પૈસા જોયા ને એમાં સટકી ગયું આવવાનું.
વાહ.
જલ્દી. હે ગફુર જોજો. લે આ મને પૂછ્યા કે મારા ભાઈ દવાખાને લઈને જતા રે ખુશ કે કોઈ ખબર પડતી નહીં. મોરી લેટ પર એટલે અરે ગાડી લઈને જતા તો ના રે કે. મોનકાભાઈ શું છે ગફુર?
તો ગયો આ હોય તો ઊંઘાડીને ગયો તો મોતામ.
તાર મુવારે કીધું તમે ગાડી લઈને જતા રહે, હું લેટ પડે એટલે.
અરે હું યાર ઘેર ગયો તો કીધું મારા ભાઈ પાસે કેટલા પૈસા છે, તે પાછો હું થોડા પૈસા ઘેરથી લેતા એટલે.
લે પણ ગફુર શું જો તમારા અંગત નતો?
ઓહો, આટલા આટલા જોજો શું દેખાય છે?
પણ તમારે કીધું તું કે તમે પહાડમાં હું જઈને આવું છું.
અરે પણ મેં કીધું આ ઊંઘી રહ્યા કશો જતો રહેશે.
તમે જોજો આ બાજુ આ બાજુ જોવો જલ્દી.
ગફુર, એ ગફુરિયા, એ ગફુર, અરે ગફુર, ગફુરાવ દેખાતો નહીં આટલા જીકર ચોકન જો ભાઈ એ બાત છે
હા આ ગફુર આમ શું નીકળી જવું અહીંથી? મને દવાખાન પકડવાનો ને. મોનકાભાઈ મળ્યો
નહીં આ બાજુ તો
તો આ બાજુ નહીં,
આ જો ચોકન તાણે
ઓનો પગ લેવો પડશે. આ શેબાદ નીકળી ગયો છે.
એ હું આવું એ બાજુ.
આ
ભાઈ એ વાત છે.
શો નીકળી ગયો ના રહ્યો ઓન અમુ આનું મગજ ઠેકોણ નહીં. તમે છો ને બહુ ઉતાવળિયા છો.
અરે ઉતાવળિયો નહીં, મેં કીધું મારા ભાઈ પૈસા ઓછા લાવશે, હું ઉતાવળ કરીને પૈસા લઈ,
એની વાત નહીં કરતો, આ બધી પથ્થર તમે ફારી ચોય માથાનું મેલવાનું આવતું તું.
મને ખબર ન કર રોઢવાથી. અરે માથાનું મેલ્યું પણ આ રોઢવાથી બંધ્યો હોત તો સારું હતું. બોલ
અને એ પછી આ ભૂલ કરી, કીધું હોર રાખો હોય કે નતો જો હું
સારું હેડ ને, ચોક ખોરવો પડશે આ બાજુ જે ગોમ બાજુ જેવું હોય તો.
ચંપલ આ બૂટ તો ના છે. હે
હા મોનો ના મોનો આ બાજ તો નહીં નીકળે હોય.
મને લાગે હ વૈથે નીકળી ગયો લાગે છે.
લે હરજી હા જલ્દી હવે ના કઈ સોય નીકળી જાય તો કુવો બુવો પડશે.
ઓન પૂછજો.
એ એ શંકરિયા, હું કહું છું ગફુરિયાને ભાર્યો તો તમે?
એટલે ભારે તો હતો, પણ એને તમે બેને શું કર્યું તે ફરી ગયું હો.
હે શું ફરી કશું નહીં થયું, અમે હોગ્યા કોમ હતું થોડું.
કશું નહીં થયું, કશું નહીં થયું.
અરે હું કશું નહીં થયું. અમારો હમા મરે તો ને તો કોઈ ડિસ્કો કરો, કોઈ ગીત ગાય.
હા
એ તો એને ગાવાની પ્રેક્ટિસ છે, નાચવાની પ્રેક્ટિસ છે.
શોખીન
અમે બધા ખરા ને જણા જણા હતા ને, ગમે તો ડીજે વાગે ને ફટ લઈ કૂદી પડે એમ હોય અને નાચીએ.
તો એને કરે
મોણકા ભાઈ એ વાત સાચી, પણ મને ફુવો અને આ ઓનો બાહો.
એ તો ગમત કરે, બધાને કરે છે એવી ગમત.
એટલે આજ આજ તો કદી ને નાચે.
અરે આ ગમત નો બેતાજ બાદશાહ સાહેબ હતો.
એ બસ સારું. એ ભાઈ શું બાત જોગે જો.
અમે આવતા ને એટલે નેરિયો અમો મર્યો.
હા હા
પણ એક વાત ઉભા વાત કહું, તમે ચમીને ઉભો છો?
મારો ભાઈ છે સમ હો કે એ મનકા ભાઈ હેલો
ના કોઈ કરી જ નહીં ને પોલીસ કેસ કરશું અમે.
એટલે માણકા,
હેલો હેલો પોલીસ કેસ કરે.
અલે તમે બે તમે બે અડીએ ચડ્યા છો એટલે,
એ રમણીયા, હવે કશું નહીં કર્યું, તારું ઘર સંભાળ કે
એ મણકા ભાઈ હેલો
પણ
સોનું મનું.
ના
તમે અડીએ ચડ્યા એટલે કહું છું.
આ તો ખોરવા જેવું છે એને.
શંકર મોના ના મોના બે જણા કોક દાણમાં કારું લાગે છે હો.
આ
અરે આટલા બધા હળિયે અડીએ ના ચડ.
મને એવું જ લાગે. ના હે, આપણે શું જોવાને તો હોગી લાવશી.
હા.
આપણે બે જણા હલવાઈ, અરે ઓન ખબર પડી ગઈ લાગે છે એટલે આપણે બે જણા હલવાઈ રહ્યું ને તો પોલીસ કેસ કો કરી દે.
આ શું જવાબ આલ્યો હોય? પણ આપણે કશું કર્યું જ નહીં ને.
અરે કશું કર્યું નહીં, પણ અત્યારે તો એવું જ સમજાય યાર.
તાને લેરો જલ્દી હોગવો પડશે.
તણ.